અને હવે ભાવનગરની વાત કરીશું. Bhavnagarના Palitanaમાં વરસાદે પોલ ખોલી. પીપરડી 2 ગામમાં વરસાદના કારણે નાળું ધોવાઈ ગયું. RCCથી બનેલું આ નાળું ભ્રષ્ટાચારનો શિકાર બન્યું. RCCના નાળામાં ગોઠણ સુધીનો ખાડો પડી ગયો. એજન્સી દ્વારા સંપૂર્ણ નબળું કામ થયું હોવાની વાત સામે આવી. RCCનું વાળું ધોવાઈ જતા અનેક સવાલો પણ ઉઠ્યા છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા કૃણાલ આપણી સાથે જોડાયા છે. કૃણાલ, RCCથી બનેલું નાળું એક સામાન્ય વરસાદ બાદ ધોવાઈ ગયું, શું વધુ વિગતો, લોકો શું કહી રહ્યા છે?
બિલકુલ રાધા, પ્રથમ તો આ દ્રશ્યો બતાડવાના પ્રયત્નો કરીશું, કેમ કે આ જે નાળું છે તેને 15 દિવસ પૂર્વે જ બનાવવામાં આવ્યું છે. રૂપિયા 10,81,000નું આ એસ્ટિમેટ હતું અને આ નાળુની જે છે તે નાળું ભ્રષ્ટાચારનું નાળું ચોક્કસથી કહીશું, કેમ કે ગઈકાલે જે પ્રમાણે ખબર પડી તંત્રને એટલે તરત જ અહીંયા ખાડા જે થયા હતા તે ખાડા બુરવાના પ્રયત્નો કરવામાં આવ્યા અને ખાડા જે છે તે બૂરી દેવામાં આવ્યા છે. પરંતુ જો જોઈ શકાય છે કે આ પ્રકારની જે સ્થિતિ છે તે આ પીપરડી ગામ 2 છે તેના વાડી વિસ્તારમાં જે આ નાળું બનાવવામાં આવ્યું તે નાળું ભ્રષ્ટાચારનું નાળું ચોક્કસથી કહીશું, કેમ કે અહીંયા ગઈકાલે મોટા મોટા ખાડા હતા, પરંતુ રાત્રિના જ આ ખાડા છે તેને કહી શકાય કે બૂરી દેવામાં આવ્યા છે. જોઈ શકાય છે કે આ પ્રકારની સ્થિતિ છે તે અત્યારે માત્ર પ્રથમ વરસાદ ભાવનગર જિલ્લામાં જે પ્રમાણે પડ્યો તેની પોલ છે તે ચોક્કસથી અહીંયા ખોલી છે. નાગરિકો છે આપણી સાથે, ઉપસરપંચ છે, તેમની સાથે પણ વાત કરવાના પ્રયત્ન કરશું, કેમ કે આ જે ભ્રષ્ટાચારનું નાળું સામે આવ્યું છે સંપૂર્ણ વિગત છે તેઓએ ખોલી છે, સરપંચ ઉપસરપંચ છે તેઓએ ખોલી. પ્રવીણભાઈ, શું કહેશો, આ ક્યારે નાળું બન્યું હતું અને આ નાળાની કઈ રીતના પરિસ્થિતિ હતી, અત્યારે શું પરિસ્થિતિ, શું કહેશો,
આ નાવું બન્યું હતું 10-15 દી પહેલા, હેઠે કોપિંગ ભર્યું નથી, બરોબર? એને એમનામ નાવું મેં દીધું છે. જે જૂની દિવાલ હતી એ જૂની દિવાલ જ એમનામ છે. ઈસનો ખાલી પટ્ટી માલ નાખીને હરખું કરી દીધું. ના કાલ બૂરી દીધું, કાલ રાતે એને ખાડા હતા ગોઠણમાં, એને ખબર પડી ત્યાં એને બૂરી દીધું.
કેટલાના ખર્ચે બનેલું છે નાળું?
10,81,000.
ચોક્કસથી જે ઉપસરપંચ છે તે પણ કહી રહ્યા છે, વિપક્ષના નેતા છે તાલુકા પંચાયતના, તમે શું કહેશો? ડીપીઆર સમગ્ર તાલુકા પંચાયતમાંથી થતો હોય છે, પંચાયત હસ્તકનું આ નાળું છે. અવળો.
તો ભ્રષ્ટાચારનો બોલતો પુરાવો કે ભ્રષ્ટાચારમાં અધિકારીઓ પણ સામેલ છે, એ પણ સવાલ.
હદે આ નાળાની અંદર થયો છે કે અહીંયા જૂનો એક નાનો એવો કોઝવે પુલ હતો. એ કોઝવે પુલની બંને સાઈડની દિવાલો હતી. એ દિવાલની બાજુમાં માત્ર 1.5 ઇંચનું દળ ચડાવી અને એ દિવાલને નવી દિવાલનું સંપૂર્ણ સ્વરૂપ આપી દેવામાં આવ્યું છે. અહીંયા જે ભૂંગળા હતા એ ને કાઢી અને અહીંયાના જ ખેડૂતોને માત્ર 2500 થી 3000 રૂપિયાના આ કોન્ટ્રાક્ટર દ્વારા પૈસા લઈ અને એ જૂના ભૂંગળા આપવામાં આવ્યા છે. નવા ભૂંગળા જે નાખવામાં આવ્યા છે એ તદ્દન તૂટી ગયેલા છે. તમે ભૂંગળા બતાવી શકો છો. ભૂંગળાની અંદર નીચેના ભાગમાં સંપૂર્ણ તિરાડ પણ પડી ગયેલી છે. એવા હલકી કક્ષાના ભૂંગળા નાખવામાં આવ્યા છે. નાળાની નીચે જે નાળાના નિયમ મુજબ સરકારના જે જીઆર હોય, પરિપત્ર હોય અને જે કામનું એસ્ટિમેટ હોય એ મુજબ આમાં કામ ક્યાંથી નથી થયું, પાયેથી જ કામ થયું નથી. દિવાલનું કામ જે કરવું જોઈએ એ થયું નથી. તો
અધિકારીઓ સામેલ
સંપૂર્ણ આ કોઈ દિવસ માત્ર કોન્ટ્રાક્ટરની ભૂલથી આ કામ થતું જ નથી. આમાં 100% અધિકારીઓની પૂરેપૂરી મિલીભગત હોય અને એ એની સાથે ભાગબટાઈથી બેઠા હોય ત્યારે જ આવું બોગસ કામ થઈ શકે છે.
ચોક્કસથી અધિકારીઓની મિલીભગત છે. અન્ય જે લોકો છે ભ્રષ્ટાચારનું સામે આવ્યું. તમે પ્રથમ વખત આ જે નાળા છે તેની વિગત અંગે બહાર પાડવામાં આવ્યું, શું કહેશો?
વર્ષો જૂની માંગણી હતી. અહીંયાથી 250 થી 300 લોકો જે વાડી વિસ્તાર છે એમાં એ લોકોને દરરોજની અવર જવર હોય છે. વર્ષોની માંગણી સરકારશ્રીએ ગ્રાન્ટ તો આપી, પણ કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓએ મિલીભગતથી માત્ર ને માત્ર ચોપડી દીધું હોય એવી આપણે સાદી ભાષામાં કહી શકાય. કારણ કે અંદર એસ્ટિમેટ મુજબ લોખંડ કે નાળા કોઈ જાતનું કામ કરેલું જ નથી. માત્ર અડધો ઇંચ વરસાદ હજી તો ભાવનગર હતું, ખાડા પડી ગયેલા હતા અને એ લોકો રાત્રે રિપેરિંગ કરવા આવ્યા હતા. એ હદે એ લોકોનું પ્રેશર હતું કે રાત્રે રિપેરિંગ કરવા આવવું પડે. એ મતલબ એને હલકું એકદમ કામ કરેલું હતું.
ચોક્કસથી જે હલકું જે કામ છે તે થયું છે. જે પ્રકારનું કામ થવું જોઈએ તેને જોઈ શકાય છે. આ ગઈકાલના જે રેતીના દ્રશ્યો બતાડી રહ્યા છે. ગઈકાલ રાત્રિના આ જે રેતી છે તે અહીંયા નાખવામાં આવી, એટલે કે જે રિપેરિંગ છે માત્ર ને માત્ર નાખી અને ચોપડી દેવામાં આવ્યું છે. ચોક્કસથી અહીંયા આ જે મોટો જે ભ્રષ્ટાચાર છે તે ભાવનગરથી સામે આવ્યો છે. Bhavnagarના પાલીતાણા તાલુકાના પીપળી બે ગામમાં આ 10 લાખનું જે નાળું બનતું હતું તેમાં પ્રથમ વરસાદે જ તેની પોલ છે તે પોલ ખોલી છે.
કૃણાલ. જી જી
મોટો જે ભ્રષ્ટાચાર છે તે ચોક્કસથી અહીંથી રાધા સામે આવ્યો છે.
જી કૃણાલ,
જી.
બિલકુલ કૃણાલ, આભાર આપનો તમામ વિગતો બદલ. તો ભાવનગરથી પણ ભ્રષ્ટાચારનો એક બોલતો પુરાવો સામે આવ્યો.